મહાત્મા જ્યોતિરાવ ફૂલેની જન્મ જ્યંતીએ તેમની પ્રતિમાને ફુલહાર કરી તેમને યાદ કરવામાં આવ્યા. સમાજ સુધારક મહાત્મા જ્યોતિરાવ ફૂલેના જન્મ જ્યંતી નિમિત્તે સ્ટેચ્યુ પાર્ક ખાતે તેમની પ્રતિમાને ફુલહાર કરી તેમને યાદ કરવામાં આવ્યા હતા. સમાજ સુધારક મહાત્મા જ્યોતિરાવ ફૂલેનો જન્મ અગિયાર એપ્રિલ અઢારસો સત્તાવીસના રોજ મહારાષ્ટ્રમાં થયો હતો. તેઓ સામાજિક ભેદભાવ સામે લડ્યા હતા. સમાજના પછાત અને વંચિત વર્ગોમાં શિક્ષણ અને મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવાની દિશામાં પણ ઘણા કાર્યો કરવામાં આવ્યા હતા. ગતરોજ તારીખ અગિયાર એપ્રિલના રોજ ભરૂચના સ્ટેચ્યુ પાર્ક ખાતે મૂકવામાં આવેલ મહાત્મા જ્યોતિરાવ ફૂલેની પ્રતિમાને વિવિધ સંસ્થાઓ દ્વારા ફુલહાર કરી તેમને યાદ કરવામાં આવ્યા હતા.
આપણા મહિલાઓ માટે શિક્ષણનું દ્વાર ખોલનાર ખેડૂતોના નેતા.
આજ રોજ અગિયારમી એપ્રિલ મહાત્મા જ્યોતિરાવ ફૂલે, સામાજિક ક્રાંતિના પ્રણેતા અને મહિલાઓના ઉદ્ધારક એવા મહાત્મા જ્યોતિરાવ ફૂલેની એકસો સત્તાણુંમી જન્મજયંતિ નિમિત્તે અત્રે ભરૂચમાં બામસેફ, ડીએમજી અને વિવિધ સંગઠનો દ્વારા ફુલાર વિધિ કાર્યક્રમ માટે એકત્રિત થયા છે. મહાત્મા જ્યોતિરાવ ફૂલે શિક્ષણના દ્વાર ખોલ્યા. અંગ્રેજોના આવ્યા બાદ કાળ મકેલોની શિક્ષણ શિક્ષણ પદ્ધતિ બાદ મહાત્મા જ્યોતિરાવ ફૂલે પોતાનું જીવન અર્પણ કરી સાવિત્રીબાઈ ફૂલેને શિક્ષિત બનાવી, પહેલાં મહિલા શિક્ષિકા બનાવી, શૈક્ષણિક સંકુલની શરૂઆત કરી. આજ રોજ આપણે જે શિક્ષિત થયા છે એ એમના પ્રતાપે છે, તો આપણે એમનું ઋણ અદા કરવું જોઈએ અને આપણે એમને ભૂલાય એમ નથી.